હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે ચીભડાનું શાક બનાવશું, ભરેલા ચીભડાનું. તો આ રીતના આપણે kuna chibhda લીધા છે અને આને આપણે ચાલ ઉખેડી લીધી છે. તો ભરીને બનાવવાના છે, એટલે આપણે આ ગ્રામમાં 250 ગ્રામ લીધા છે. અને વઘારવા માટે આપણે આ જીરું લીધું અને લીલું લસણ લીધું, આદું લીધું છે થોડુંક, બે મરચાં આ રીતે સુધારી લીધા, વઘાણી લીધી છે, અડધી ચમચી આપણે હળદર લીધી, ભેળવેલી ચટણી લીધી, અડધી ચમચી આપણે ધાણા જીરું લીધું, સ્વાદ પ્રમાણે મીઠું લીધું અને લીલા ધાણા લીધા. ભરવા માટે આપણે આ સિંગ લીધી છે, સિંગને આપણે આ રીતે ભૂકો કરી નાખીશ. 2 ચમચી તલ લીધા છે, તલને આ રીતે ભૂકો કરી નાખ્યો. 2 ડુંગળી મોટી આ રીતે સુધારી લીધી છે આપણે. અને ટમેટાની આ રીતે આપણે ખમણી લીધા છે અને તેલ લીધું છે, કસ્તુરી મેથી લીધી છે આપણે થોડીક, અને પાણી લીધું છે. તો આને આપણે એક રહ્યું છે એને આપણે આને છાલ ઉખેડી નાખવી. આ રીતે આપણે છાલ ઉખેડીને અને આપણે બનાવવાનું છે. હોય કૂણી જા, પણ થોડીક ઉપરથી આપણે આમ કાઢી નાખવી આ રીતે. તો આને આપણે છાલ ઉખેડી લઈશું અને આપણે આને આપણે જેમ રીંગણાને એવું ભરીએ ને એ રીતે આપણે ભરવાના છે. આ રીતે આમ, તો એ રીતે આપણે આને આમ સુધારી લઈશું. જોઈ જોવાના કડસા નથી ને, નકર કડસું શાક થાય આપણું. આવી રીતે આમ સુધારી લઈશું આવી રીતે આમ આપણે. તો આપણે બધા આ રીતે આમ ભરી લીધા. તો હવે આપણે આમાં જોઈ એ પ્રમાણે આપણે નાખવાનું, બીજું ગ્રેવીમાં નાખશું. આપણે તલ લીધા, આ સિંગ લીધી, આપણે સ્વાદ પ્રમાણે આમાં મીઠું નાખશું, થોડુંક થોડુંક ધાણા જીરું નાખશું, થોડુંક આપણે હળદર નાખશું, અડધી આમાંથી આપણે ચટણી નાખી દઈશું, અડધી આપણે ગ્રેવીમાં નાખશું અને થોડુંક આપણે લીલા ધાણા નાખી દેવું.
2 ચમચી જેટલું આપણે તેલ આમાં નાખશું અને આપણે આને સરસ મિક્સ કરી લેવું. આ આપણે મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે આમાં ભરી લેશું. જેમ આપણે રીંગણાને એમ ભરી એ રીતે આપણે આમ ભરી લેવાનો મસાલો. જો આ રીતે ભરી લેવાનો. તો આ રીતે આપણે બધો મસાલો ભરી લેશું. તો આ રીતે આપણે બધા ભરાઈ ગયા છે, આપણે માપ બરોબર થયું છે. તો હવે આપણે વઘાર કરી લઈશું. આપણે ગેસ ચાલુ કરી આપણે આ કડાઈ માંડી દઈશું. એમાં આપણે તેલ નાખશું. તો તેલને આપણે ગરમ થવા દેવું. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો પહેલાં આપણે જીરું નાખી દેવું, પછી આપણે લીલું લસણ નાખી દેવું અને આપણે આ આદું નાખી દેવું, મરચાં નાખી દેવું અને આ વઘાણી નાખી દેવું. એકદમ સરસ મિક્સ કરી લેવું. અને હવે આપણે આ ડુંગળી નાખી દઈશું. તો ડુંગળીને આપણે છે ને લાલ જેવી થવા દેવું. તો આપણે ડુંગળીને લાલ જેવી થવા દઈશું. આપણી ડુંગળી લાલ જેવી થઈ ગઈ છે, તો હવે આપણે એમાં આ ચટણી નાખી દેવું અને આપણે આ હળદર નાખી દઈશું, ધાણા જીરું નાખી દેવું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. આપણે ઓલામાંય નાખ્યું ને આમાં થોડું નાખશું. આપણે ચટણીને આ રીતે આમ સડવા દેવું. બધું મિક્સ થઈ જાય એટલે આપણે આ ટમેટાનું ગ્રેવી છે એ નાખી દેવું આમાં.
તો ટમેટાની ગ્રેવીને આપણે સરસ સડવા દઈશું. એકદમ તેલ છૂટું પડે ત્યાં લગી આને સડવા દેવું. તો હવે આપણે આ ભૂકો નાખી દઈશું સિંગનો, અને આ ભૂકો નાખી દઈશું તલનો. બધું મિક્સ થઈ જાય અને આપણે આ ધાણા નાખી દેવું. સરસ બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આ ચીભડા આપણે રાખી દેવું આમાં. ગેસ આપણે થોડોક ધીમો કરી નાખીશું. બધું મિક્સ કરી લેવું. થોડુંક આપણે પાણી નાખીશું. જે થોડુંક પાણી નાખીશું એટલે તળિયે આપણે બેહી ન જાય. હવે આપણે ચીભડાને સડવા દેવું. ઢાંકીને આપણે ધીમા ગેસે સડવા દેવું. તો હવે આપણે જોઈ લઈએ, હજી આપણે આમાં પાણી નાખવાનું બાકી છે. એકદમ મસ્ત થઈ ગયું છે. તો હવે આપણે આમાં કસ્તુરી મેથી નાખી દેવું અને પાણી નાખશું. હજી આપણે પાણી નાખવાનું થોડુંક બાકી છે. આપણે કસ્તુરી મેથી લીધી છે એ નાખી દેવું. હવે આપણે એટલું પાણી નાખશું એટલે આપણા તેલમાં અટાણ લગી સડ્યું અને થોડુંક પાણી આપણે ચટણી બળે નહીં એટલે નાખ્યું હતું. તો હવે આપણે આને ઢાંકી અને ધીમા ગેસે આપણે હવે 15થી 20 મિનિટ આપણે આને સડવા દઈશું. તો હવે આપણે જોઈ લેવું.
મસ્ત બની ગયું, સડી ગયું છે. જોઈ જોઈ જો એકદમ મસ્ત સડી ગયું છે આપણે શાક. જો જો મસ્ત બની ગયું છે. ગેસને આપણે બંધ કરી દઈશું અને હવે આપણે સર્વ કરી લઈશું. એકદમ મસ્ત બની ગયું. ઉપર આપણે ધાણા નાખશું. તો તૈયાર છે આપણે kuna chibhda nu shaak. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવું લાગ્યું kuna chibhda nu shaak.